હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, welcome back to our channel. આજે અમારી anniversary.
હેલો ગાઈસ, કેમ છો? આજે તો અમારી છે ને anniversary છે અને આ સાહેબ હે ને ઓફિસે વયા ગયા હતા. બોલો શું કરવાનું?
તો જવું પડે ભાઈ, કામ હોય તો જવું પડે, બરાબર?
આ મારા હાફ હસબન્ડ છે ને એ મારી હારે હતા આખો દિવસ.
કામ
તમારા કરતા તો આ હસબન્ડ હારા હે મારા.
આખો દિવસ હસબન્ડ, બે બે હસબન્ડ.
બે બે હસબન્ડ રાખું છું, એ અનલીગલ હે તોય રાખું.
હાલો
चलो अभी हम
જસ્ટ ફોર ફન.
પછી બે ને ફરવા જવાનું છે.
હા,
अभी हम बाहर जाएंगे, थोड़ा इधर उधर जाएंगे।
તો આજે હું નથી જવાની, આજે હું બે ને કહું તમે બે જઈ આવો, માર નથી આવું.
ઇધર જવાનું. ગાઈઝ, હું શું કહું છું કે એક વર્ષ પહેલા મમ્મી આપણે બધે જોડે હતા તો એ ના પાડે હે કે આજે તમારે જ જવાનું હે.
પણ તમે લોકો મને જરાક સમજાવો કે અત્યારે બે ટાઈમ દેવો જોઈએ કે નહીં?
સો દેવ દિવસ તો છો.
છે ને મમ્મી અમારા બે હાટુ ગિફ્ટ લઈ ગયા.
પેલા છે ને હું નિરાલીને દઈશ. હાલો નિરાલી, આંખો બંધ કરી દો, આંખો બંધ કરો, હાથ ધરો.
હું નાની હું એટલે મને પેલા આપશે ગાઈઝ.
પ્રસાદી આપો.
ખાને કા હે ક્યા? હા, ફ્યુઝ ચોકલેટ છે ગાઈઝ અને રિંગ છે મારા માટે.
ये क्या है?
ચાંદીની રિંગ આવી છે ગાઈઝ, ડાયમંડ રિંગ આવી છે, મોતીની રિંગ આવી છે. આ બે વસ્તુ અમને ગિફ્ટમાં મળી ગઈ છે. અને હું નાની છું, કેવું સારું કે ગાઈઝ, નાના હોય ને તો આપણને પેલા બધી વસ્તુ મળી જાય. એટલે હવે હું છે ને પહેરી લઉં છું મારી હાથે, કારણ કે
આ કોની ચોકલેટ છે
ये हमारा है.
છો ગાઈઝ,
અને આ કોની રિંગ છે?
ચલો બેયની રિંગ આવી ગઈ, સેમ ટુ સેમ.
બેની રિંગ આવી ગઈ સેમ ટુ સેમ.
જો ગાઈઝ, કેવી સરસ લાગે છે.
હાલો,
लाओ हमारा गिफ्ट हमको दे दो.
Happy marriage anniversary.
Thank you guys.
Thank you.
તો બસ જો અમારું નાનું કુટુંબ સુખી કુટુંબ છે.
अभी मम्मी ने तो हमको गिफ्ट दे दिया है.
હા, પહેરીને તો બતાવો.
दोनों ने रिंग पहन लिया है.
देखो गाइस, कितना अच्छा लग रहा.
આ દેખાય છે હો. બહુ સારું. ચલો અભી હમ ચોકલેટ ખાઈ લે.
હાલો હવે ચોકલેટ ખાઈ લ્યો.
ચોકલેટ ખાવાની છે.
लाओ हम हमको चॉकलेट दे दो. चलो अभी हम चॉकलेट खा लेते हैं.
હાલો હવે છે ને જો
हम भी एक छोटा मोटा गिफ्ट लाए.
દર્શન છે ને નિરાલીને ગિફ્ટ આપે. હવે હું
हैप्पी anniversary.
લાવો જલ્દી.
આપે ઈ તો જોવું પડશે.
Thank you.
અમને તો બતાવો, અમને તો બતાવો, જલ્દી જલ્દી ખોલો ખોલો.
ફાડી નાખો, તોડી નાખો, ભૂકો કરી નાખો.
હું લઈ આવ્યો હે દીકુ તું?
ડ્રેસ છે ગાઈસ.
મને જલ્દી બતાવો, જલ્દી બતાવો, જલ્દી.
કે જૂની અનારકલી અનારકલી તો
લે અનારકલી લઈ આવ્યો.
હા ગાઈસ, ફોટામાં કેવી મસ્ત લાગે છે જો.
ના ખોલો.
પેલા ફોટો તો દેખાડવો જોઈએ ને. જો ગાઈસ,
લે તું
કેવી લાગે છે?
સરસ.
હવે આને ફિટિંગ કરાવવાની. Thank you.
ચલો અભી હમ બહાર જા રહે हैं. ગાઈઝ, અમે આવી ગયા ટી પોસ્ટે અને એને કેપેચીનો પીવી હતી એટલે કેફે વેલીમાં ટી પોસ્ટ કર્યું, ત્યાં આવ્યા અમે. તો ચલો અભી હમ હમારી કેપેચીનો એન્જોય કરતે हैं.
તો ફાઇનલી અમે છે ને હવે નીકળીએ છીએ અહીંથી. સાહેબ સ્કૂટી ઉપર બેસી ગયા છે. અમે થોડીક ક્વોલિટી ટાઈમ સ્પેન્ડ કર્યો ગાઈસ કા. તો ચાલો ગાઈસ, હવે આપણે ખાવા જવાનું છે, જમવા.
અમે આવી ગયા છે વિલિયમ જોન્સમાં અનલિમિટેડ ખાવા માટે. અમે સ્ટાર્ટર લેવા માંડ્યા, મેડમે પોતાનું સ્ટાર્ટર ગોતવા માંડ્યા છે. અને આને એને પાસ્તા સિવાય કંઈ ભાવતું જ નથી, નકરા પાસ્તા જ ગોતતી હોય.
કાંઈ પાસ્તા સિવાય નહીં ગાઈસ.
મેડમ, પાસ્તા બાસ્તા મળી ગયા? તમારી ફ્રેન્ચ ફ્રાઈઝ એ આવી ગયો.
આવી ગઈ.
હા, કે નૂડલ્સ લેવા માંડ્યા. थोड़ा बहुत स्टार्टर ले लिया, अभी दूसरी बार हम जाएंगे क्योंकि हमारा डिश फुल हो गया है। और ये मैडम तो खाना भी चालू कर दिया पूछे बगैर।
ભૂખ લાગી છે.
ઇન્ટિરિયર એક નંબર છે પણ જો
પાણીપુરી આવી.
મસ્ત ઇન્ટિરિયર છે, લોકેશન એક નંબર, ઇન્ટિરિયર પણ મસ્ત. અને હવે ને આ પાણીપુરી આવી ગઈ, તો મન નથી લાગતું કે આનો ટેસ્ટ બહારની રેકડીની પાણીપુરી જેવો હોય. શું કેવું તમારું?
Professional
Professional taste. अभी हमारी कोल्ड ड्रिंक भी आएगी. पिज्जा આવે.
Seven cheese.
સેવન ચીઝ આવે, સેવન ચીઝ.
જો મારી ડીશ અને આની ડીશ જો કેટલો ફેર છે બેમાં. અને પાણીપુરી અમને નથી ભાવતી. અને સાહેબ છે ને ધરાઈ ગયા હે, ઓડકાર આવી ગયો હે.
કાંઈ ફેર નથી, કાંઈ ફેર
પોતાના ફ્રેન્ડ હારે આવ્યા હોય ને તો એ નો ધરાય, તો તો કેટલું ખાહે ગાઈસ. અમારે ઘરે જઈને કેવું પડે કે હે ને હવે બસ તમે અને તમે રેવા દ્યો ભાઈ, જ મારી હારે આવ્યા ને તો તમે હે ને એમ કીધું કે હું ધરાઈ ગયો, બરાબર.
એવું કાંઈ
અને નહીં બસ હર વખત નથી ધરાતા, આ વખતે ધરાઈ ગયા કારણ કે આપણે બે એકલા છીએ, બરાબર.
વાહ
અને ગાઈઝ, હવે મારો seven cheese layer seven cheese layer sorry pizza આવે છે અને હું ખાવાની. આપણે એની કઈ વાત નથી સાંભળવી.
हमारा मूड अच्छा ही।
મારું કોલ્ડ ડ્રિંક્સ બે વાર તો મેં પી લીધું. બહુ ધીમા, બહુ ધીમા હો યાર તમે.
એ પંદર ઉપર બોલ, એ પંદર ઉપર બસ બોલ.
લાઈટ છે ને એના હિસાબે થોડો પ્રોબ્લેમ છે.
એના હિસાબે સેલ્ફીમાં વ્યૂ નથી આવતો સારો.
સારો જ આવે. ગાઈસ, મારો લુક વિખાઈ ગયો હંમેશાની જેમ. લાસ્ટમાં લુક વિખાય જ છે. હવે ક્યાં જવાનું?
ઘરે.
એવું થોડું હાલે.
कहाँ जाना है?
મમ્મીએ બાર વાગ્યાનું કીધું.
खा लिया, पी लिया, घूम लिया.
મમ્મી મમ્મીએ બાર વાગ્યાનું ઘરે આવવાનું કીધું. એ તો ક્યાં જાવ?
તો તને ફેરાવું રોડ ઉપર, બીજું શું? લોંગ ડ્રાઈવ ઉપર લઈ જાય. કોઈ ટાઈટની થિંગ રહી છે તો કહેતી.
ના, મેં ચુંદડી લઈ લીધી. હું લોંગ ડ્રાઈવ ઉપર હાલશે. ચાલો ગાઈસ, તો આપણે લોંગ ડ્રાઈવ ઉપર, સોરી, આપણે નહીં, અમે બે જ જવાનું લોંગ ડ્રાઈવ ઉપર. ચાલો, હમણાં પીઝા આવે એટલે ખાઈ લઈ, પછી જાય બહાર. તો અમે પીઝાની બહાર આવી ગયા છે અને સાહેબ આપણા રિવ્યુ આપે છે. આપી દીધો. ચોટી જાય એ ટેપ છે, પૂછો ને. નો ચોટે યાર, એમને
એના યાદ ચોટી જાય ને કાગળ ઉપર. હવે ના.
ઉખડી જાય યાર. ગાઈસ, તો અમે નીચે જાય છીએ હવે.
અભી હમ જા રહે હૈ.
મુખવાસ નો ખાધું તમે? તમારા ફેવરેટ.
મીઠું મુખવાસ હતો.
અચ્છા, ઓકે. અરે યાર,
બેલ તો ન વાગ્યો.
ભૂત હો તમે યાર.
બેલ કા નથી વાગતો? હું તે ઊંધી જ આપ કર્યું.
ચાપ રોક. પણ ત્યાં તો મમ્મીએ દરવાજો ખોલી નાખ્યો.
તમારા પગલાનો અવાજ આવે તે મને ખબર ન પડી ગઈ.
ના, અમે કહ્યું ને આવી ગયા, પણ આને ચપ્પલ અવાજ કર્યો ને એટલે
हम घर पहुंच गए, खाना पीना खा के.
બેલ વગાડવી હતી કે
જો તો એ સીન કેવો થઈ ગયો.
આ વૈડું તું માથે એટલે. ગાઈસ, જો અમારા વગર.
એ મમ્મી.
નહીં, જમી લીધું.
જો હવે શું કરવાનું?
જમી લીધું છે મમ્મી.
જો ગાઈસ, તમને સાચું કે અમને તો સાચું નથી કે તમે.
તો આજનો vlog અમે અહીંયા જ એન્ડ કરીએ છીએ. આજનો vlog ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Bye bye, good night.
Bye, good night.